પાવર ટ્રેક ટ્રેક્ટર દિનેશભાઈને વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે દિનેશભાઈને. પાવર ટ્રેક 434 ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર અને 2017 સુધીનું પાર્સિંગ જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક દિનેશભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો દિનેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી એકદમ સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો 2,65,000 કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે, જેમાં રૂબરૂ સ્થળ ઉપર દિનેશભાઈ તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત ઓછી કરી દેશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર અને મોરચંદ ગામે જોવા મળશે. પાવર ટ્રેક ટ્રેક્ટર લેવું હોય તો દિનેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. દિનેશભાઈના 99133 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.